ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, બધાને જય ગિરનારી, હર હર મહાદેવ. સ્વાગત છે તમારો આપણા આજના પરિક્રમાના ચોથા દિવસમાં. ગઈકાલે રાત્રિ રોકાણ આપણે અહીંયા બોરદેવી ત્રણ રસ્તા કરેલું અને અહીંયાથી આપણો જે ભવનાથનો સફર છે 7 કિલોમીટરનો છે અને આજે બપોરે લગભગ આપણે ભવનાથ તળેટીમાં બહાર નીકળી જઈશું. ચાનો અને ઢોકળાનો સેવાનો સ્ટોલ છે, તો ત્યાં નાસ્તો કરીને આપણે અહીંયાથી આગળ નીકળીશું. જુનાગઢ પરિક્રમામાં ભાઈ આપણે ત્યાં ઠંડી હોય કે ન હોય, પરિક્રમા વખતે ઠંડી બહુ જબરદસ્ત હોય છે, એટલે ગમે ત્યારે પરિક્રમા કરવા આવો ત્યારે ઓઢવાનું તથા પાથરવાનું વ્યવસ્થિત લાવવું. વધારે કોઈ સામાન એવો બિનજરૂરી ન લાવો જેથી કરીને તમારે ઉપાડવો પડે. માત્ર 2 નાઇટ ડ્રેસ કદાચ તમે સાથે લેતા હો તો પણ પરિક્રમા આરામથી થઈ જશે. અને સાદા કપડાં હશે જેમ નાઇટ ડ્રેસ જેવા, તો તમને ચાલવામાં ચડવામાં સરળતા રહેશે. અને આ વખતે જુનાગઢ પોલીસ તેમજ જુનાગઢ ફોરેસ્ટ દ્વારા પ્લાસ્ટિક ઉપર જબરદસ્ત પ્રતિબંધ રાખવામાં આવેલો છે, એટલે ઇવન પાણીની બોટલ જે પ્લાસ્ટિકની આવે છે એ પણ લોકો અંદર નથી લઈ જવા દેતા અહીંયાની પોલીસ. એટલે પાણીની બોટલ પણ આપણે ઘરેથી જે હેવી પ્લાસ્ટિક મટીરિયલની આવે છે એ અથવા જે બીજી બોટલ આવે છે એવી લાવવી, જે સાદી બોટલો આવે છે એવી નથી લઈ જવા દેતા. અને બીજું કોઈ પણ પ્લાસ્ટિકવાળી વસ્તુ કોઈ સાથે ન લાવવી જેમાં જંગલને નુકસાન પહોંચે એવું પ્લાસ્ટિક હોય. જંગલ વિસ્તારની અંદર બોરિંગ કરીને ત્યાં પીવાના પાણીની ટાંકાની સરસ મજાની વ્યવસ્થા પણ ગોઠવેલી છે. તો આવી સરસ મજાનો પ્રસાદ અત્યારમાં નાસ્તામાં અહીંયા લોકો સેવા આપતા હોય છે. ઠેર ઠેકાણે ઘણા બધા સ્ટોલ પણ હોય છે જમવાના, જ્યાં તમે પ્રસાદી લઈ શકો અને પોતે કદાચ તમારે જમવાનું બનાવવું હોય એ પણ સામગ્રી તમે સાથે લાવીને બનાવી શકો. બાકી ટોટલી કરિયાણું જુનાગઢ પરિક્રમાની અંદર મળે છે, પણ જે બજાર ભાવ હોય એના કરતાં ભાવ ડબલ હોય છે. બોરદેવીથી ભવનાથ જવાનો 7 કિલોમીટરનો અંતર જે છે ત્યાં ઘડીક વિસામો લેવા માટે બેઠા છીએ અને પબ્લિક બધું તમે જુઓ પરિક્રમા પૂર્ણ કરીને બહાર નીકળે છે. ઘણા લોકો 1-2 દિવસમાં પણ નીકળી જતા હોય છે અને અમુક લોકો સંપૂર્ણ પરિક્રમા 3.5 દિવસની પૂર્ણ કરીને નીકળતા હોય છે. આપણે સંપૂર્ણ 3.5 દિવસની પરિક્રમા આજે આપણી પૂરી થશે અને સંપૂર્ણ પરિક્રમા તમને આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે.
અહીંયાથી ઉતરતા ભવનાથ તળેટી આવી જાય છે. અને આ છે છેલ્લી ઘોડી, આ ખોડિયાર ઘોડી છે. ઉતરતા જ તે ભવનાથ તળેટી આવી જાય છે અને તમારી પરિક્રમા સંપૂર્ણ થાય છે. અહીંયા પણ આવી રીતે જંગલના આડા રસ્તે અમુક શોર્ટકટ રસ્તાઓ આવતા હોય છે, જેનાથી ઘણા મોટા ટન કપાઈ જતા હોય છે. અહીંયાથી સરસ મજાનો ગિરનારનો વ્યૂ તમે જોઈ શકો ઘોડી ઉતરતાની સાથે. તો અહીંયા આ ફાઇનલ પોઈન્ટ, અહીંયા આપણે ભવનાથ તળેટીમાં આવી ગયા છીએ. હજી ઘણું બધું પબ્લિક તો અંદર છે. તો પરિક્રમાનો ફાઇનલ પોઈન્ટ, આભાર. અહીંયા આપણી પરિક્રમા પૂરી થાય છે અને અહીંયાથી આ ભવનાથ તળેટી ચાલુ થઈ જાય છે. આ બોરદેવી ચેકપોસ્ટ છે. અહીંયાથી આડા દિવસે તમારે ગાડી લઈને કદાચ બોરદેવી દર્શન કરવા જવું હોય તો અહીંયાથી એન્ટ્રી લઈને જઈ શકો બોરદેવી. અને અહીંયા સામે જે આ ગેટ બતાવી છે, અહીંયાથી તમે ગિરનારની સીડી ચાલુ થાય છે. અહીંયાથી તમે ગિરનાર દર્શન કરવા માટે પણ જઈ શકો. ભવનાથ તળેટીમાં એન્ટર થઈ ગયા છે અને જઈએ છીએ આપણા મિત્રો જ્યાં છે ત્યાં આગળ. ગિરનાર જવાનો તો ટાઈમ નથી આપણી પાસે, કારણ કે આજે નીકળવું પડે એમ છે આપણે પાલીતાણા. પણ ફરી ક્યારેક ગિરનારનો વ્લોગ પણ આપણે સ્પેશિયલી બનાવશું. અત્યારે જઈએ છીએ આપણે આપણા સમાજની વાડી, તળપદા કોળી સમાજની વાડી. ત્યાં આપણા મિત્રો આપણી રાહ જોવે છે અને ત્યાંથી પાલીતાણા સીધા નીકળી જશું. તળેટીનું ટ્રાફિક પણ તમે જોઈ શકો. પરિક્રમાર્થીઓ બધા અત્યારે તળેટી ઉપર નીકળી ગયા છે. હજી ઘણું પબ્લિક અંદર છે, કારણ કે જે 15 તારીખે પરિક્રમા પૂરી થશે. તો અત્યારે આવી ગયા છીએ આપણે ભવનાથ મંદિર, જુનાગઢ ગિરનાર તળેટીમાં. પરિક્રમા ચાલુ કરતી વખતે પણ આપણે ભવનાથના દર્શન કરેલા અને પરિક્રમા પૂર્ણ કરીને ભવનાથના દર્શન કરીએ. અહીંયા કાલભૈરવનાથ બિરાજમાન છે, જય કાલભૈરવ. આ ગરુડ ઘંટ છે, મહાદેવજીનું ત્રિશુલ, હર હર મહાદેવ. જુનાગઢની તળેટીમાં બિરાજમાન ભવનાથ મહાદેવ, સ્વયંભૂ શ્રી ભવનાથ મહાદેવ, હર હર મહાદેવ. ભગવાન. અહીંયા સરસ મજાની મહાદેવજીની શિવલિંગ છે, જેના પણ તમે દર્શન કરી શકો. આ છે આ મૃગીકુંડ, જેમાં શિવરાત્રિના દિવસે બધા સાધુ સંતો સ્નાન કરતા હોય છે. ત્યાં પણ ગણપતિજી તેમજ અન્ય દેવી દેવતાઓની મૂર્તિ સ્થાપિત છે. જય માતાજી, જય ગુરુદેવ, જય મહાદેવ. શિષ્ય. આ હતું ભવનાથ મંદિર. આ પરિક્રમા પૂર્ણ કરીને આપણે છેલ્લા દર્શન ભવનાથના કર્યા.
તો અહીંયા ભવનાથ મંદિરની સામે જ બીજું એક મંદિર છે, શ્રી વસ્ત્રાપથેશ્વર મહાદેવ. આ પણ એક સ્વયંભૂ શિવ મંદિર છે અને ઘણું પૌરાણિક મંદિર છે. એના પણ દર્શન કરીએ આપણે. હર હર મહાદેવ, શિવશંકર ભોળાનાથ, જય વસ્ત્રાપથેશ્વર મહાદેવ. તો સરસ મજાની 3.5 દિવસની પરિક્રમા પૂર્ણ કરી અને ભવનાથ મંદિરના દર્શન પણ કર્યા અને આગળ જઈએ છીએ આપણા મિત્રો પાસે, ત્યાંથી ભેગા થઈને હવે આગળ પ્લાન લઈએ કે ક્યાં જવું. અને અહીંયા દૂરબીન વડે આવી રીતે ગિરનારના દર્શન ભવનાથ તળેટીમાંથી કરાવતા હોય છે. તો આગળથી જે ગેટ આવે છે ત્યાંથી આપણે એન્ટર થયા હતા અને સંપૂર્ણ ગિરનારની પરિક્રમા કરીને પાછા ફરી આપણે તળેટીની અંદર આવી ગયા છીએ. મુનાભાઈને મળી ગયા છે આપણે વાડીએ અને હિતેશભાઈ આપણા ગાડી કાઢે છે અને બસ. અને હવે અહીંયાથી આપણો ઘરે જવાનો પ્લાન છે ભાઈ, કારણ કે ઘણા બધા થાકી ગયા છીએ, 3.5-4 દિવસથી બહાર છીએ, તો અહીંયાથી હવે ઘરે જશું.
દયાનાથ મહાદેવનું મારું મંદિર છે. હું રહેવાસી જુનાગઢનો છું. મારું આશ્રમનું નામ છે દયાનાથ. મારા ગુરુજી છે ભીખુનાથ. હું એનો શિષ્ય છું. શંભુનાથ બાપુ આદેશ. ગિરનારની પ્રકમનું મહિમા કેવું છે કે નોમની ધજા બંધાય, અગિયારસની રાત ઝીણા બાવાની મઢીએ રોકાવાય, પછી સૂરજકુંડ સરકડિયા હનુમાન, ત્યાંથી માળવેલા રાત રોકાવાય, ત્રીજી રાત બોરદેવી શ્રવણ કાવડના દર્શન કરાય. ગિરનારનું મહિમા એવું છે કે પહેલાં ભગવાન ભોળાનાથે પરકમ કરી, બીજી પરકમ રામે કરી, ત્રીજી પરકમ ભગવાન કૃષ્ણએ કરી. ગિરનારનું નામ છે રેવતાસર પર્વત. પહેલાં નામ હતું આનું રેવતાસર. અત્યારે ગિરનારી 9 કુંડ છે. દામો કુંડ, મરઘી કુંડ, રેવતી કુંડ, તાતણિયા કુંડ, કમંડલ કુંડ, સૂરજ કુંડ ને ફાટલ કુંડ. ગિરનારી મહિમા બહુ જાણું છે. આબુ કા બાબુ, ઉત્તર દર કા ઋષિ, ગિરનાર કા સિદ્ધ બનવું હોય તો ગિરનારની ભૂમિમાં તબ સિદ્ધ સોરાસી ભૂમિ કી જય.
જય ગિરનારી.
નારી.
3.5 દિવસની પરિક્રમા આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને પરિક્રમા કઈ રીતે કરવી એના આપણે વિડીયો દ્વારા તમને સમજાવ્યું. અને હાલ અત્યારે આપણે જુનાગઢથી અહીંયાથી વિદાય લઈએ છીએ. તો બધાને જય ગિરનારી. અને પરિક્રમાના સંપૂર્ણ વિડીયો જોયા બાદ કમેન્ટમાં જય ગિરનારી લખવાનું ન ભૂલતા, કારણ કે ઘર બેઠા તમને પણ સંપૂર્ણ પરિક્રમા જોવા મળી છે. તો બસ જય ગિરનારી લખજો.
અને તમે જો પરિક્રમા ક્યારેય ના કરી હોય તો અવશ્ય એકવાર પરિક્રમા કરો. બહુ તો પહેલેથી લઈને છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. આપણે કેવી મજા કરી, કઈ રીતે આપણે રહ્યા, કઈ કઈ વસ્તુની જરૂર પડે છે એ બધું આપણા વિડીયોમાં આપણે દર્શાવ્યું છે. તો બધાને જય ગિરનારી. મળીએ એક નવી જગ્યા સાથે એક નવા વિડીયોમાં. હર હર મહાદેવ.